બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો આપણે જવાનું છે દુધાસણ નદીમાં, તો બન્યા રહો બ્લોગમાં. સાલ આવ્યો.
હા,
પાણી ભરવું પડશે કાકા.
પાણી તો મારે પંપે તાર ભરી લે તો ઊભી રાખે ને એટલે ગાડી બાટલા ભરે, બે બે બાટલા પાણી જોવે ગાળા, બીજું કશું ના જોવે. પાણી વાટલું.
બે ને કા પેલો ત્રીજો ભર લે આવે છે, કદાચ નદીમાં લોચા વાગશે પા.
હા, ત્રણ હું કહું, જીવનની અંદર તમે ગમે એટલે ઉતરો ને એટલે પાણી લઈ લેવા. પાણી હશે બધું ચાલશે. એક સામે વિમલ મસાલા આગળ ચાલો, પાણી વગર ના ચાલે. એટલે અમે તો ભાઈ પડતા પડતા આડી રેલા નદીમાં હોય બે ચેકી ના આગુ પાછું થાય બબે બચારામાં રિચાર્જ નહીં, રિચાર્જ ના પૈસા નહીં લે ભાઈ.
તે રિચાર્જ કરાવી દે તે પણ
આતાના કરતા મારી પરિસ્થિતિ ભાઈ બહુ વીક છે.
તું ને મોને હું મારા પપ્પા પાસે રિચાર્જના પૈસા લીધા, પૈસા જ નતા મારા પાસે.
આલ્યા તું નહીં માનતો હોય, હું હાલ કહું હું કઈ એક જણા પૈસા ઉછીના હું માગવાનો બોલીના જોડે બોલ.
તું ઉછી ના, પણ મારે એક જણો પૈસા
આ હપ્તો આવીને પડ્યો પહેલી તારીખે, હવે રેટ એટલા ત્રેવીસ તારીખ તો થઈ, ચાર હજાર રૂપિયા હપ્તો હ બોલ.
તારા ચાર હજાર, મારા એક જણા પાસે પિસ્તાલીસો રૂપિયા લેવાના. હાલ તો નહીં તો આજ તો મેરા તો પાટણ જવું, ભલે ઝઘડો થાય તો.
આલે આપલા કનુજી રાતે ત્રણ ફોન કર્યા, મેં તો આઠસો રૂપિયા નાખા ને તોય બી આઠસો રૂપિયા મજરા આવો. રાતે બકાલાલ જોડે જે ઓલા ભાવલા દુકાન વાળા જોડે મેં કીધું હજાર રૂપિયા સેટિંગ થાય ચાલો, હું પગારે દસ તારીખે અથવા બાર તારીખે પાછા. મારા હારા હું કે ખબર ચાલ નહીં છે બે હોય એટલે હારા લાગે. એસી એસી હજાર રૂપિયા આવે.
આજ પેલા ફોન કરો તો પૈસા હાલે ઠીક, ન જો હાથમાં આવે ને તો કોનના પટ્ટા લાલ કરી નાખવા.
હેલો, થઈ રહ્યો? અમે હવે ખાવા દે ફોન ગાયલી હો પટવા ગાયલી
જી કરે દેખતા રહો સુના સોનાતનો રબને.
તારે હું આવું કરે પહેલા એટલે ત્રણ ચાર ચાર વાગે ને આપણે કેટલી વારમાં નીકળી જઈએ ખબર?
તો આ તો ક્યાં જવાનું નહીં થાય.
હવે હું લેવા જવું,
તું કે પેલો ભરવા જવાનું
હવે હું લેવા જવું
ચંદ્રુમાના જવાનું નતો કહેતો?
જોઈએ.
આ તો જો મને એક દાડો હું આ તો બે કોમ હોય ને તો જ રજા પડી છે. એટલે ઉજાગરાનો ઉજાગરો વહેલા જવાનું બે વળા હશે એટલે રજા ના પાડી. આપડે તો ચોક્કસ ના પાડે.
તો અમે બે કોમ તો પટા જ શકતા.
નહીં કાલ આવવાનું નહીં પણ એ રહ્યો. આ નહીં આવવાનું, આજ આવે આજ બેઠક થઈ જાય, સવારે વહેલા જતા રહીએ પાંચ વાગે, સમજો તું. બૈરું ખબર પડે.
એમને કાલ તું હેડ તો જઈ રાતે ત્રણ વાગે, આજે જઈ રાતે તો કાલ તારી ઈ જતા ને હોજે પેલું કોમ પટી જાય, ઉજાગરો ના થાય. સમજો કે આ મતલબ તાર
હાલો સાધુ એકલો કે કાઢી ખબર
કિન્ના સોના રબ ને બનાયા કિન્ના સોના
પેલા વિકલા નંબર આવે રાજુ તાર જોડે? રાજુ વિકલો નવો નવો નંબર રાજ્ય મને આડી કરાઈ હોજના ફાઇનલ કરાવી દો બસ.
વિકલાનો ઓવા ઓવા નવો નવો.
નહીં કરાવું તારે ટોકો ભાજી કાઢે. રાતે તાર બાપા ફોન કર કે બાપા રિચાર્જ પટી ગયું. બાપો કે હું પડ્યું મારા.
અને નાયતાના બસ સ્ટેન્ડના વ્યૂ જેટલા આવી ને ઇન્સ્ટામાં બધા એક નંબર.
ઓ ઓ એટલે હું ફોન કરવાનો ના ભાનુ તારા જોડે જબ્બર વાઘરે વાઘરે.
તું ગાડે બહુ બોલી હોય.
હા પછી પૂરા લઈ લેવો હોય એટલે હવારે બંકાન ચાલે. એક પાણી બોટલ લઈ લે પણ બાઈક બાઈક
આજ મોસમ બડા શક્તિ કૃપા.
લાગે.
હવે પેલો ચાર જોડી આપણો પાડશે ને તાર જોડી તઈ રસ્તા વાળો કદી બોલશે નહીં.
કોણ ફોન નહીં રોકાઈ રહ્યો, કદી નહીં રોકાય. પણ એને ગાડી લૂંટવાનું જ બંધ કરી દીધી જમાદારે. કાલ હું ત્રણ ઓટા મારે
તને તને પણ હવે મને પાડશે નહીં રોક.
ના છત્રી ના વેચી છે. હા યાર, કોઈની ગાડ નહીં લૂંટવાની. કોને પેલો લોટ લોટ કરધન હોય તો પેલો બિઝનેસમેન હોય તો નહીં બૈરું હોય, બૈરાની ના કંપાની હાલ દેવાનું છે. હવે મોટો લોટ કરધન હોય તેના ઘેર આપણે શું લેવા દેવા ભાઈ, આજે કોઈ બી હોય
સરકાર પગાર નહીં આલતી તે આપણે ગાળો ખાઈએ.
બધું વાગશે. વરણ આવા તો એક જ વરણ વધારે મારે
પણ આપણે યાર તો જોની જોઈને હોરન મારે તો વસ્તી વધી જઈ હતી એટલે મારે તો
એક જ વખત મેં વરણ માર્યો અને પાછો ધોકો ચડ્યો. મારું બાઈક ગાડી નથી ને ઉપર ચડાવી દો. હા હારા નહીં ખબર પડે.
હોરન ના મારીએ તો પેલા દસ જણા ડુચ્ચા ને હારી દો.
વાહ, હું તો તને ગમે તે એક્સા જ્યાં જગ્યાએ હું એવું નહીં તને ભાડી, હું એકલો હોઉં તો બી મારા કાયદેસર કાનૂન કાયદેસર કાર્યવાહી.
આપણે કાયદામાં ના હેડે હોય તો આપણે એમ થાય કે ભાઈ તમે કાયદામાં નહીં હેડે.
વરણ હાલે મારીએ, કારણ વસ્તી આડી હટતી તો વરણ તો મારવો તો પડે જ. એક વખત
હમણાં આડી જયો તો કે તમારે હોરન મારવો તો કિંમત કીએ રે.
ગાડી અડાડી હોય તો અડાડી હોય તો ભોગવી લો, પણ પૈસા હાલે, ખર્ચો હાલે. અને હંમેશા તાર જોજો મોટા સાધન વાળાનો જ વોક નહીં,
મોટા જ નહીં યાર, નાના સાધન વાળો
એના સાધન વાળાનો કોઈ વોક ના ગાર્ડન હોય કે ના હોય, પણ હોય હોય ને એના સાધન વાળાનો જ વોક. પણ સબ દઈને ટર્ન મારતા એટલે આઈને ઉભા થઈ જાય, બેસી જાય ડાયરેક્ટ. દૂધ પીલે ગોગા દૂધડા પીલે બાપા. ટપકા અડવા થઈ
કોણ પાવલો લે?
ત્રણ ચાર લીટર હશે હવે, ચાર પાંચ લીટર હશે, પટી ગયું. હવે બે કિલોમીટર પર સમાપ્ત થઈ જાય, બે ત્રણ કિલોમીટર.
પાવલો લે ના હોય તો કે જો ડીઝલ થઈ રહ્યું મેલીને જતો રે ઘેર કે થઈ રહ્યું.
અમારે તો આખું વેચાતો લેવું લઈ જાય, ભરેલો છે અમુક ગાડીઓ કે તો ભાગવા જતો એમ કે.
લે માગવા જવાનું નહીં કીધું લે, લે મેલીને જતો રે એમ કીધું.
અરે બા તારી બહુ ઉડાડા અરે હો, ફોન કપાઈ ગયા ભાઈ.
એટલે ભાવલા એટલે માગવા જવાનું નહીં કીધું કે લે જો થઈ રહી મેલીને જતો રે એમ કીધું. હોય આજે તો કિશનને ઝઘડા કરાવવા લે,
અરે ગાડીઓ રે ને ફોન કાપી જાય ને એટલે મારા તારી કાપડી બહુ કરે કે એને ઓમ જ કેમ.
કદી આપણે ના કરીએ કાપની. એટલે ઓય ઝઘડા ઉલ્યા કરાવી કોટા.
હા બા ભાઈ કે આગળ પાછળના ફોટા બતાવજે કે એમ કહેતો હતો હમણાં મારો હોય છે કે
હું બોલ્યો જ નહીં કિશનને આવું ઝઘડા કરાવી.
પેલા ફોટા કે આગળ પાછળના બધા એ શેતર આલે જ સગાડી રેન્જ રોવર આવી બીજી લાવી છે.
વાહ ઓવા
મારે નવું મોડલ ઇનોવા જેવું લાગે મારો ને. ભલે એની સ્પીડો મોટી છે.
ભાવ કે ડીઝલ ભાવ કે યાર લે પટી ગયું પટી ગયું પટી ગયું, પટી ગયું તાર મેલો તાર.
તે પૂરતું પોક છે ને કે
અલે એક કિલોમીટર ના જાય યાર, જતી હશે ગાડી યાર લે તો તરત જ બંધ થઈ જાય. અને પેટ્રોલ પંપ સામો દેખાય, અમુક જાવડી પેટ્રોલ પંપે ઉભી રખાય ને પેલા કે દસ હજાર રૂપિયા ફોન પે કરે, સાત હજાર નું નખાય, ત્રણ હજાર ગીજામ કાઢ. અમાર તો ભાઈ પંપે ચોરી થાય પણ મેં તો ના હોય.
ના બનાસ બનાસ
મારા પેલા એ છે આઈડિયા કરી છે તો આગળ જતી ગાડી
આપણે થોડો હેડી તો મેર આવી જાય.
ના નહીં યાર, એને બર કરો. આપણે આ એક ફેરા ફટાફટ કરવાનું, આપણે એક ફેરા ફટાફટ કરવાનું, આપણે એક ફેરામાં જ ફેરો મારી ઘરે જવાનું. હમણાં બીજો મેલા રાતે બહાર વાગશી હોય તો તો ભાઈ ઘેર જઈને કોઈ મતલબ નહીં. આમ તો તારા
વાના ગોટે ગોટ કરી નાખ્યા વાને તો કેમ બે વાગ્યા ને
ચાર વાગે ભરે જાને બધા
ચાર વાગે ભરાય તો હતો ના આવ.
બે કલાક તો આ આ બધી ગાડીઓ ઓમ જઈ સારું રબારીની વાયની દુકાન જ અરે વાહ, પેલા ને મોર જ કરો હો. પાછળ રહી ગાડી
રબારીની ગાડી રબારી લખ્યું જય દ્વારકાધીશ. ડ્રાઈવર છે.
રબારીની ગાડી એ આપણે ટચિંગ ટચિંગ ખેંચીએ એટલે એને બોર થઈ જાય. આઈડિયા આઈડિયા થી સાઈડ હાલવા
આ ડમ્ફર તો બધા એવા લાગે તને વાઘ વર્યા વાઘ.
હા લાગે ને ખાલી વાત. ડમ્પરના જેવું કોઈ સાધન ના આવે. ડમ્પરના.
કોઈ ગાડી આવે છે ચેડે ગમે તેવું મોટું સુવાળા તો કશું થાય નહીં.
હોમું ડમ્ફર ના હોવું જોઈએ એટલી વાર રાખવાની, એટલું જ ના.
એને કોક આવશે લક્ઝરી. કદી હવે ડમ્ફર ના એક્સિડન્ટ, ડમ્ફર આવે ને એની ગાડી થઈ જાય, ડમ્ફર વાળો મરી ગયો એવું નહીં હોય. લક્ઝરી ચલાવવા ના જતા રે.
આ પેલા સાઉથના પિક્ચર આમ નહીં, પેલા ગલીએ લેતા આવી આવું નિશ્ચય આવું હોય ખબર?
કોને હોય
ઓઘો.
અમે કે ગાડા જ નહીં ને અંદર તો ખબર. બીજો મારવો પડશે આપણે, બીજો ફેરો મારવો પડશે.
હા,
ના વર્ષ સિત્તેર હાઈટ હાઈટ નહીં હશે ગાડી વર્ષ ફેરો મારવા
કેટલી હજુ બે.
તો ગાડા ખાશે.
તો ફાઇનલી મિત્રો, આપણે દુધાસણ નદીમાં પહોંચી ગયા છીએ. હવે આપણે નદીમાં ગાડી ભરાશે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો? ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.